સો એ સો ટકા તમારા વાળનું સોલ્યુશન મળી જશે, એ હું તમને વચન આપું છું. દોસ્તો, આજકાલ વાળને લગતી તકલીફ જેમ કે વાળ ખરવા, ટાલ પડવી, ખોડો થવો, વાળ તૂટવા, બરાબર છે, અચાનક જ તમે માથું વળાવો અને અંદર દાંતિયામાં વાળ આવી જાય, એ તકલીફો જોવા મળી રહી છે ઘરે ઘરે. વાળને લગતી તકલીફો થવા પાછળના કારણો છે પ્રદૂષણ છે, કેમિકલવાળા શેમ્પૂઓ, તેલ, આ પ્રકારની અલગ અલગ ચીજ વસ્તુનો ઉપયોગ, ખાણીપીણી, જે નેચરલ રીતે મળી આવતા ફ્રૂટ્સ અને વેજીટેબલ છે એનો ઉપયોગ બંધ કરી આપણે લોકોએ બહાર જઈને પીઝા, વડાપાઉં, સેન્ડવિચ જેવી અલગ અલગ આઇટમોને ખાવાનું ચાલુ કરી દીધું છે, જેથી વિટામિન્સની ઉણપ આપણા શરીરમાં થઈ છે. વિટામિન એ અને વિટામિન સી, ફોલિક એસિડ એવા ઘણા બધા તત્વોની ઉણપ થવાના કારણે વાળને તકલીફ થઈ રહી છે. વાળ ખર ખરવા માંડી ગયા છે અને એમાં વાળ છે પ્રીમેચ્યોર સફેદ પડી ગયા છે. એને કાળા કરવા માટે આપણા આયુર્વેદની અંદર આ સાળંધર સંહિતા છે, એમાં એવા નુસ્ખાઓ બતાવવામાં આવ્યા છે. આર્યભિષક છે, ચરક સંહિતા છે, અષ્ટાંગ હૃદય છે, કે ભાઈ આયુષ મંત્રાલયના કોઈ પણ પુસ્તકો હોય એની અંદર એવા નુસ્ખાઓ બતાવ્યા છે કે તમે ઘરે બેઠા વાળની કાળજી લઈ શકો છો અને તમારા પેલા ડેઈલી જીવનને પણ બહેતર બનાવીને તમે કાળજી રાખી શકો છો. હું તમને એક એવું તેલ બતાવું છું કે જે તેલનો ઉપયોગ તમે આજથી ચાલુ કરી દેશો તો હું તમને ગેરંટી આપું છું એક મહિનામાં પચાસ ટકા, ત્રણથી ચાર મહિનામાં સો ટકા જેટલું રિઝલ્ટ તમને આપી શકે, અગર રેગ્યુલર વ્યવસ્થિત ઉપયોગ કરી નાખશો તો, એ હું ગેરંટી આપું છું. આ જે તેલ બનાવવાની પદ્ધતિઓ આપણા આયુર્વેદમાં બતાવવામાં આવી છે એ kshirpak vidhi છે. ઘણા લોકો ખાલી નોર્મલ ટોપની અંદર તેલ નાખી, નોર્મલ ઔષધિઓ નાખી, એ ગરમ કરી અને તમને વેચી રહ્યા છે. અત્યારે મોટી મોટી કંપનીઓ હોય એ પણ એ રીતના કરી રહ્યા છે, એટલે જ એ લોકો સસ્તું વેચી શકે છે, બરાબર છે. પણ જે આયુર્વેદમાં kshirpak vidhi એટલે સાતથી આઠ દિવસની સતત લાંબી વિધિ છે. દરરોજ આઠ કલાક જેટલું બોઇલ કરવું, દૂધ એમાં ગાયનું, દેશી ગાયનું શુદ્ધ દૂધ નાખવું અને એવી ઔષધિઓ નાખીને એક kshirpak vidhi દ્વારા ઓઇલ તૈયાર થાય છે. એ ઓઇલ તમારા વાળને સોએ સો ટકા જડ મૂળથી મજબૂત કરશે, નવા વાળ લાવશે, ટાલ ઉપર વાળ લાવશે અને વાળ ખરતા અટકાવી સફેદ વાળને કાળા કરવાનું કામ કરશે. એકવીસ જડીબુટ્ટીઓ દ્વારા મેં આ તેલ જાતે જ તૈયાર કરાવ્યું છે. આ જડીબુટ્ટીઓ પણ અહીંયા લખેલી છે અને સાથે સાથે આ kshirpak vidhi શાસ્ત્રોની kshirpak vidhi દ્વારા જ તૈયાર કરવામાં આવેલું છે. કોઈ પણ જાતની એવું નહીં કે એક દિવસમાં બે કલાકમાં ગરમ કરીને આપી દેવું, એ નહીં. એમાં રિઝલ્ટ એકથી પાંચ ટકા મળશે, સો ટકા નહીં મળે. આની અંદર રિઝલ્ટ મળશે. આ આપણું જે ખતરનાક ઓઇલ છે, હા, આની વિધિ લાંબી છે તો થોડું કોસ્ટલી તમને પડી શકે. સો એમએલ બસો ઓગણપચાસ રૂપિયા. આ જ સો એમએલમાં આ જ વિધિ દ્વારા ઘણા બધા લોકો પાંચસો ને હજાર હજાર રૂપિયાની અંદર આ ઓઇલ વેચી રહ્યા છે. આ પ્રકારના ઓઇલ આપણે એકદમ પરફેક્ટ રિઝલ્ટ આપશું અને હું તમને એક ગેરંટી આપું છું કે આ ઓઇલનો ખાલી એક વખત ઉપયોગ કરશો એટલે તમે આ ઓઇલના બંધાણી થઈ જશો, કારણ કે શાસ્ત્રોમાં આનાથી સારા ઓઇલ લગભગ બતાવવામાં નથી આવ્યા. આ એકમાત્ર પદ્ધતિ બતાવવામાં આવી છે. તમારે આ ઓઇલ વાપરવું હોય તો મને આ નંબર ઉપર વોટ્સઅપ કરો, હું તમને આ ઓઇલ તમારા એડ્રેસ ઉપર પહોંચાડી આપીશ. પેમેન્ટ પહેલા કરવાનું રહેશે, બસો ઓગણપચાસ પ્લસ ચાલીસ ડિલિવરી, તમારે ડિલિવરી ચાર્જ એ પેમેન્ટ કરવાનું રહેશે. Eight seven five eight five eight seven eight seven seven number ઉપર ઓનલી ઓનલાઈન પેમેન્ટ તમારે કરી અને ઓર્ડર કરવાનું રહેશે. હું તમને એ તમારા ઘરે બે થી પાંચ દિવસની અંદર પહોંચાડી આપીશ.